નવી રાવલવાડીનો તૂટી ગયેલા રસ્તા અંગે રહેવાસીઓનું સુત્રોચ્ચાર. રહેવાસીઓ દ્વારા રસ્તા રોકી જન આંદોલન કરવામાં આવ્યું. રહેવાસીઓનું કહેવું છે કે અહીં લોકોનો વિસ્તાર છે, તેમ છતાં અહીંથી મસમોટા ભારે ટ્રેલરો પસાર થતા રહ્યા છે. નવી રાવલવાડી રિલોકેશન સાઇટ, રોટરી નગરના ટોપ હિલ સોસાયટી વિસ્તારમાં રહેવાસીઓ અને અગ્રણીઓ એકત્ર થયા હતા. હનુમાનજી મંદિર પાસેનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ વિસ્તાર ભુજ નગરપાલિકાના વોર્ડ આઠમાં આવે છે. આ માર્ગના દયનીય હાલતને લઈ રહીશો દ્વારા અગાઉ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્થાનિક ધારાસભ્ય, કાઉન્સિલરોની સમક્ષ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી. છતાં પણ રસ્તાની સ્થિતિમાં કોઈ સુધારો ન થતાં આ માર્ગ અંતે થોડા સમય માટે રસ્તા રોકી જન આંદોલન કરવામાં આવ્યું હતું. નવી રાવલવાડી રોટરીનગર અને ટોપ હિલ સોસાયટીના રહીશોએ નિર્ણય કર્યો કે હવે વધુ સમય રાહ જોવી નહીં અને પોતાનો માર્ગ રિપેર કરવા માટે સ્વયંપ્રેરિત પહેલ કરવી પડશે. રહેવાસીઓ સાથે વાતચીત દરમિયાન જયદેવભાઈ ગઢવીએ કહ્યું કે અહીં છેલ્લા ઘણા સમયથી રોડની આવી જ હાલત છે. ઇલેક્શન આવે ત્યારે ઉમેદવારો મત માંગવા આવી જતા હોય છે. ચૂંટાયા પછી કોઈ પણ નેતા અહીં ફરકતું નથી. તેમની સાથે તરુણભાઈ સોની, નિમેશભાઈ ગોર, જગદીશભાઈ ગોર, જિજ્ઞાબેન સોની, અવનીબેન ઠક્કર અને દીપુબેન ગોસ્વામી સહિત અનેક રહીશોએ આ સમસ્યાના ઉકેલ માટે અવાજ ઉઠાવ્યું હતું.
મારું નામ બારમેડા મોનિકા છે. ટોપહિલ સોસાયટીમાં રહું છું અને સાથે રોટરીનગર અને સહયોગનગરના એરિયા છે. આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા રોડ બાર મહિનાથી વધારે લગભગ ગટરનું કામ થયું એના પહેલાંનું બગડેલું છે, જે આજ સુધી રિપેર કરવામાં આવ્યું નથી. અને જ્યારે જ્યારે પણ કોઈ અહીંયાથી પસાર થાય છે, દરેકને ડર હોય છે કે એક્સિડન્ટ ન થઈ જાય. આજ સવારની વાત કરું તો જ્યારે મા બાપ પોતાના છોકરાઓને ટ્યુશન કે સ્કૂલ મૂકવા જતા હોય છે, બધાને ઉતાવળ હોય છે, બધાને ટાઈમિંગ સાચવવાના હોય છે. એના જ કારણે આજે એક સવારના જોરદાર એક્સિડન્ટ થયું છે અને એ લેડી જે છે હાલ હોસ્પિટલમાં છે અને એના નાના છોકરાઓ બિચારા ત્યારે રખડી રહ્યા છે. અને ખાસ એ વસ્તુ કે જ્યારે પણ કોઈ મંત્રી આવવાના હોય છે તો રાતોરાત રોડ તૈયાર થઈ જાય છે. જ્યારે આ રેસિડેન્શિયલ એરિયા છે તો એની કોઈ પણ કેર કરવામાં આવતી નથી, નથી અહીંયા લાઇટની વ્યવસ્થા. જ્યારે જુઓ ને ત્યારે ખાડા જ્યારે કરવામાં આવે છે ને ત્યારે કોઈ જ રાહ નથી જોવામાં આવતી, તરત કરી નાખવામાં આવે છે. રોડ બનાવવા માટે અમને વારંવાર રજૂઆત કરવી પડે છે. જ્યારે પણ અમે કાઉન્સિલરો, ધારાસભ્યો, બધી જગ્યાએ અમે મૌખિક જાણ કરી છે. હવે આના પગલાં લેવાય ને તો સારું, નહીં તો હજી કેટલા ભોગ બનશે આનું કાંઈ નક્કી ન કહેવાય.
રહીશોનું કહેવું છે કે આ માર્ગ પરથી અવારનવાર ઓવરલોડ ટ્રક અને અન્ય ભારે વાહનો પસાર થાય છે. આસપાસ રેસિડેન્શિયલ વિસ્તાર હોવાથી બાળકોની સુરક્ષાને લઈને પણ ચિંતા વ્યાપી છે. આજે પણ એક ગંભીર અકસ્માત બન્યું હતું, જેમાં એક મહિલા પોતાના બાળકોને ટ્યુશનમાંથી લેવા જતી હતી ત્યારે અને મહિલા હાલ સારવાર હેઠળ છે. આવી સમસ્યાઓને લઈ રહેવાસીઓની ચિંતા વધી છે. તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે જો આગામી દિવસોમાં કોઈ યોગ્ય પગલું ન લેવાય તો તેઓ કલેક્ટરશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે મજબૂર બનશે.
નવી રાવલવાડી, રોટરીનગર અને ટોપ હિલ સોસાયટીના રહીશો આશા રાખે છે કે તંત્ર તરફથી તાત્કાલિક માર્ગ મરમ્મતના પગલાં લેવામાં આવશે.
खोल दरवाजा खोलो जरा, रुको रुको रुको, खोलो दरवाजा खोलो। आप यहाँ से ओवरलोड यहाँ से क्यों निकालते हो? बाईपास है फिर भी हाईवे। कौन सेठ बोला? हाँ,
फोन लगाओ इसको, फोन लगाओ, गाड़ी बंद कर, फोन लगाओ इसको।
फोन जरा बंद करो, गाड़ी बंद करो। आज सुबह में एक्सीडेंट हुआ है इधर, गाड़ी बंद करो।
फोन लगाओ, गाड़ी बंद करके फोन लगाओ।
और कौन सा सेठ बोला? जरा आवाज दो, कौन सा सेठ बोला? तुम्हारा सेठ कौन है?
नीचे उतरो, नीचे उतर,
मेन हाईवे उधर से है, तुम इधर से क्यों निकालो? ये रेसिडेंट
नीचे उतर के बात कर, नीचे उतर के बात कर।
मेन हाईवे वो है, देखो जा रहे हैं, देखो आओ
रहते
हाँ तो रमेश भाई को फोन लगाओ।
पहला जा रहे हैं, देखो आज सुबह में एक्सीडेंट हुआ है इधर।
उधर आपका रोड वो है ना प्रिंस वाला, इधर से सोसाइटी में से क्यों निकलते हो? उधर से निकलो ना प्रिंस में से।
इधर मालूम है ना, सब लोग रहते हैं।
कौन सा कौन सा सेठ है? किसने बोला था?
हाँ तो फोन लगाओ, रमेश भाई को फोन लगाओ।
रमेश भाई। रमेश भाई, रमेश भाई क्या है पीछे कुछ नाम बाम? आहिर, रमेश भाई आहिर कहाँ के है?
कन्हैया।
હા જો હવે આ શેઠિયા જેમને કહેતા હોય તો આ ડ્રાઈવરો છે, એ શું કરે કે ત્યાંથી કાઢે ગાડી.
એ નીચે ગમતે નેરીને આવે ક્યાંની ઓછે ગમતે.
હવે બસ હવે તમે ખાલી લઈ લો શૂટિંગ. આ હવે આ શું કરશે? હવે હા, બે આ બે આ માતા શેઠ કહી દેશું, પણ તમે અહીંયાથી ના આવો ને તો મારો તમારો થશે.
મારું નામ છે જયદેવભાઈ ગઢવી. આ હનુમાનજી ટેકરીવાળા મંદિરનો જે રસ્તો છે, આ બાજુ રોટરી કોલોની આવેલી છે, આ બાજુ ટોપીલ સોસાયટી છે અને આ આઠમો વોર્ડ કહેવાય છે, બરાબર. હવે સમસ્યામાં મેઇન સમસ્યા પેલી તો આ રસ્તાની છે. આ રસ્તો લગભગ બારેક મહિનાથી આ હાલતમાં છે અને હજી સુધી કાંઈ રિપેરિંગ માટે કોઈ આવ્યા નથી. અમે અગાઉ ગયા હતા નગરપાલિકામાં અને નગરપાલિકામાં ચીફ ઓફિસર પટેલ સાહેબને મળેલા હતા. પટેલ સાહેબે એમને આશ્વાસન આપી અને એમ કીધું કે તમારું કામ થઈ જશે, પણ હજી સુધી કોઈ કામ થયું નથી. કાઉન્સિલરોને પણ આ બાબત વિશે અવારનવાર રજૂઆતો કરેલી છે, એટલે કાઉન્સિલરોએ પણ એવો જવાબ આપ્યો હતો કે ભાઈ અમારા ધ્યાનમાં છે ને કામ થઈ જશે, કામ થઈ જશે. પણ હકીકતમાં આ વાતને કોઈ ગંભીરતાથી લીધી નથી અને આ બાબતમાં કોઈ ખાસ કોઈ ધ્યાન દેવાનું નથી. બીજી વાત એ છે કે આ રસ્તા ઉપરથી ઓવરલોડ વાહનો જે ટ્રકો છે મોટી મોટી એ ખૂબ હાલે છે અને એ બધી ઓવરલોડ ગાડીઓ છે એ બધી ગેરકાયદેસર ઓવરલોડ કરે છે. આ રેસિડન્સ વિસ્તાર છે, ખરેખર રેસિડન્સ વિસ્તારની અંદર ઓવરલોડ વાહનો આવવા ન દેવા જોઈએ. બારોબાર જે બાયપાસ બનાવ્યો છે ત્યાંથી વાહનોને મૂકવા જોઈએ. એટલે આ છે. બીજું, અહીંયા અવારનવાર એક્સિડન્ટ ઘણી વખત નાના મોટા થયેલા છે. આજે પણ એક એક્સિડન્ટ થયો છે, એ પર્ટિક્યુલર એક્ઝેક્ટ મને જગ્યા ખ્યાલ નથી, આ અહીંયા બાજુમાં જ થયો છે. અને ત્યાં પણ શું છે કે વાહનવાળા ખૂબ સ્પીડથી આવતા હોય છે અને જમ્પ ખાલી ચાર રસ્તા ઉપર જ એકાદ બે જમ્પ છે, બાકી ઇન્ટિરિયર રસ્તામાં પણ જમ્પની જરૂર છે. તો આ બાબતે પણ ખાસ તંત્રનું અમે ધ્યાન દોરીએ છીએ અને આ રસ્તાનું કામ હવે તાત્કાલિક પૂરું થાય એવી અમારી માંગણી છે, સોસાયટીવાળાની માંગણી છે. આ બધા બહેનો ભાઈઓ સોસાયટીના બધા હાજર છે અને જો આ બાબતમાં ધ્યાન દેવામાં નહીં આવે તો અમે કલેક્ટર પાસે જઈ અને અમે ઉપવાસ ઉપર, હડતાલ ઉપર ઉતરી અને અમે આંદોલન કરશું અને આ રસ્તો તાત્કાલિક મંજૂર કરાવવો એવી અમારી રજૂઆત છે.
મારું નામ અવનીબેન ભુવનભાઈ ઠક્કર છે. હું રોટરી નગરમાં રહું છું. અહીંયા જ્યારે મત માંગવા માટે લોકો બધા આવે છે ચૂંટણી માટે કે અમને મત આપો, અને કહે છે અમે ચૂંટણી થશે એટલે અમે તમને બધા કામ કરી દઈશું, પણ એકે કામ કરી દેવામાં આવતું નથી. અમારે રોડ ઉપર ઘર રોડ ઉપર છે, બાળકો ત્યાં ઘરની બહાર ન રમે તો ક્યાં રમે? અહીંયાથી ઓવરલોડના વાહનો વટાય છે. અમારી પાસે વીડિયો છે, એ વીડિયો અમને તમને બતાડશું કે કેવી રીતે મોટા વાહનો વટાય છે. અહીંયા રોડ છે, રહેણાંક વિસ્તાર છે, મોટો ઓલો હાઈવે રોડ નથી, તો અહીંયાથી રોડ એ વાહનો ન વટાવવા જોઈએ. સરકાર બધું નિયમ પ્રમાણે કહે છે, બધું ચાલે છે, પણ ચાલતી નથી. અમારે અહીંયા નથી કોઈ સફાઈવાળા આવતા, સફાઈ વેરો લેવામાં આવે છે, સફાઈ કરવામાં નથી આવતી. પાણીના બિલ અમે રેગ્યુલર ભરીએ છીએ, પણ પાણી સમયસર મળતો નથી. ક્યારેક ટાઈમ કે એકાંતરે પાણી આપે છે, ત્યાં વહેતો હોય છે. એ સરકારની ભૂલ છે. એ લોકો ચાલુ કરે છે તો બંધ કરવાની જવાબદારી પણ એ લોકોની છે. પાણી તમે ભલે કલાકવાર આપો એકાંતરે તોય ચાલશે, પણ તમે પાણી રેગ્યુલર આપો. પાંચ પાંચ દિવસે પાણી આપો, તમે શું કરીએ? એ તો ટાંકા જમી ટાંકા હોય એ લોકો ચલાવે, જે ટાંકીનો ઉપયોગ કરીને ચલાવતો એ કેવી રીતે ઘર ચલાવશે? પાણી વગર લેડીઝોની જિંદગી નકામી છે. પાણી વગર કામ શું કરશે એ લોકો?
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio, આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.